નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 15/03/2024, વાર શુક્રવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1316થી 1675 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1640 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1300થી 1612 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1450થી 1629 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1226થી 1611 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 1101થી 1606 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1020થી 1600 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1400થી 1605 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1310થી 1614 રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1420થી 1720 રૂપિયા. કપાસની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે, ખૂબ જ સારા ભાવ બોલાઈ રહ્યા છે કપાસની અંદર. ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1426થી 1596 રૂપિયા, બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર 1250થી 1600 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1321થી 1601 રૂપિયો, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1300થી 1577 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1400થી 1630 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1300થી 1540 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 1026થી 1546 રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર 1165થી 1517 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1130થી 1416 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1355થી 1581 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.